જય મુરલીધર, જય માધવ મિત્રો, હું છું દીપ આહિર અને આપણે આજે ચણાના ફાલ ફૂલ વિશે વાત કરવાની છે. આપણે ચણા આજે એક્ઝેક્ટ મહિના માથે થઈ ગયા છે અને ક્યાંક ક્યાંક ફૂલ દેખાવા માંડ્યા છે. તો હવે અત્યારે આમાં ફૂલ ફાલ માટે કઈ દવા વાપરવી, કેવી માવજત કરવી, એના માટે થોડીક ટૂંકીને ટચ માહિતી છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો તો થોડોક ખ્યાલ આવે. કારણ કે અત્યારે માર્કેટમાં ઘણું બધું મળે છે ને અમુક અમુક મારી જેમ બધા જો કે ખેડૂત મિત્રો હશે વિડીયા બનાવતા સાચી છે માહિતી, થોડીક થોડીક ભલામણો કરે છે, તો ખોટા અટવાઈ ના જતા. ચણાને કાંઈ એવી ફૂલની ફાલ ફાલની દવાની બહુ કાંઈ જરૂર નથી રહેતી, કારણ કે એ બધું તાણ દ્યો એટલે કુદરતી થાય છે. આપણે તો આ ચણા જાજો અનુભવ નથી, પણ પાંચ વર્ષનો અનુભવ છે કે ચણા આપણે વાવેતર પાંચ વર્ષથી એક જ ધારો વાવેતર કરીએ છીએ ને આપણે ચણા બાવીસથી લઈને પચીસ મણ જેવા ઉતરે છે, જાજા નથી ઉતરતા. ત્રીસ મણ ચણા આપણે હજી ક્યારેય થયા નથી. હા, વીસ મણ ઉપર વાલી ખેર થાય છે, બાવીસ ચોવીસ મણ જેવો ઉતારો આવે છે. તો આપણે ચણામાં કેવા કેવા રાઉન્ડ કાઢવા, કેવું કેવું શું કરવું અને કઈ રીતની માહે માવજત કરીએ છીએ, આપણે આપણી માવજત કઈ, બીજાની આપણે નથી કેવી. અને માર્કેટમાં ઘણી પ્રકારની દવા સારી ક્વોલિટીની મળે છે અને નબળી ક્વોલિટીની પણ મળે છે. તો તમારે કેવી દવા વાપરવી એ તમારે ખુદને નિર્ણય લેવાનો, કારણ કે શરબત અટાણ ઘણું આવે છે. અને ચણામાં આમ જોઈને તો મિત્રો કોઈ પણ પ્રકારની ફાલની દવા ના છાંટો ને તો પણ ફાલ પકડી લે છે. એ બધી વાતો છે કે આ ફાલની દવા છાંટવાથી આમ થાય તેમ થાય, એવું કાંઈ થતું નથી. ખરેખર તમે ત્રીસ દિવસે પાણી પાયું હોય તોય ભલે, ના પાયું હોય તોય ભલે, જો ત્રીસ દિવસ પછી પાણી નહીં પાવાનું એવું લાગે તો એકાદું હાથી કાઢી નાખવાનું અને ચણામાં ઓટોમેટિક ફાલ લાગી જાય. પણ આ એક વસ્તુ છે કે એક વસ્તુ કેવી છે, જીરો બાવન છોતરી, અને એ તમારે ફરજિયાત આપવું, કારણ કે ફોસ્ફરસ જ્યારે એને જોતું હોય ત્યારે ફોસ્ફરસ ના હોય તો ખરેખર સંખ્યામાં ફાલ હરખો ના લાગે. એટલા માટે ફોસ્ફરસમાં જીરો બાવન છોતરી એના જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે એનો છંટકાવ કરી નાખવાનો. બીજા કોઈ એકેય એના ભેરી જંતુનાશક દવા કે કોઈ વસ્તુ ના કરતા, એટલે ફાલ તમારે સોલિડ જ આવશે. એવું લાગે તો બાર એક્સાઇડનો રાઉન્ડ કાઢી નાખવો અથવા તો જીરો બાવન છોતરી કાઢી નાખવું. આપણે અત્યારે બતાવીએ ચણા કે કઈ રીતના હજી આપણે ચણાને વધવા જ નથી દીધા, પાણી ફૂલ તાણે તાણે પાય છે. હવે જેવડું આને વધશે ને એવડા ફૂલ કાઢશે. એ જોયો કે ફૂલની અવસ્થા ચાલુ થઈ ગઈ છે અને આ ટૂંકી દાંડલીએ ફૂટે. જ્યારે તમે પાણી ના પાવો ને ટૂંકી દાંડલીએ ફૂટે. આ ચણાનો આમ જુઓ ને તો અત્યારે કોઈ પણ પારાઠક થયા ને કોઈ ગ્રોથ નથી. એનું કારણ કે આપણે ફૂલ તાણ આપી દીધી ને અત્યારે છેટ પાણી પાયું છે અને ઉગ્યા પછી એકેય પાણી માર્યું નથી. ઉગ્યા પછી ત્રીજું પાણી, બે પાણી એ ઉગાડ્યા હતા, ત્રીજું પાણી પાયું છે.
તો હાવ ફૂલ કારુંઢી ગયા હતા. ફૂલ કારુંઢાઈ જાય તે પછી જ આને પાણી પાવાનું. અત્યારે પારા ટકથી હવે આને તમે જેવી માવજત કરો ને એટલા ચણાના ફૂલ આવશે, બધુંય આવશે, ટૂંકી દાંડલીએ ફૂટશે. નહીંતર કેવું થાય ખબર હે કે પાણી વધી જાય ને તો એ વેલે સડી જાય, વેલે સડી જાય એટલે ફાલે લાંબી લાંબી કાંઈ આવે. આ તમે જોયો કે ટૂંકી ટૂંકી દાંડલીઓ આની થાય છે. એટલે ચણામાં કોઈ એવી ખાસ માવજતની કંઈ જરૂર નથી. તમે થોડુંક તમારી રીતે ધ્યાન દો. પછી જમીન ઉપર આધારિત છે. આપણે થોડીક કાળી જમીન છે એટલે થોડીક તાણ ખમે એમ છે, એટલે ખમાણી છે. થોડી રાતી જેવી જમીન હોય તો પાણી પાઈ દેવું, ફરજિયાત નથી કે તાણ દેવી જ. પછી જેવી જેવી અનુકૂળતા ખેડૂત હોય, ખેડૂતને ખબર જ હોય કે આપણી જમીન કેવી છે, આ કેટલા દિવસે પાણી જોઈ છે. બને ત્યાં સુધી ઓછો ઉપયોગ કરવો, કારણ કે આપણે તો આ ચણાને ચાર પાણીમાં પકવી લઈ છીએ. પછી બીજાની જમીન કેવી હોય જોવાનું છે, કારણ કે આપણે હવે અત્યારે પાણી પાઈ દે હવાને વીસ દી પછી પાણી પાવું, પચાસ દિવસે પછી એવું લાગશે તો જરૂર રહે તો આપણે સિત્તેર દિવસે પાણી કાઢશું, નહીંતર કાંઈ જરૂર નહીં રહે. એટલા માટે બહુ ખોટા ખર્ચા ના કરતા ને માપે માપે જીરો બાવન સોત્રીને રાઉન્ડ મારી દેજો, એટલે ફાલ ફૂલ ને ફળ ને એકલાસ આવશે. છેલ્લે એક માવજતમાં પોટાશ જીરો જીરો પચાસ ના ભૂલાય, કારણ કે ચણો પાડા જેવડો કરવો હોય ને તો પોટાશની જરૂર પડે. જેણે પોપટો ફાટી જાય ને, કારણ કે પોટાશ પુષ્કળ વાપરેલું હોય છે ને તો પોપટાને સહો સહી કરાવશે, કારણ કે પોપટો રાયડું નાખવો છે, કોઈ બાપલિયાને કોઈ માળી થવું જોઈએ પોપટામાં. એટલે જીરો જીરો પચાસના રાઉન્ડ મારી દેજો છેલ્લે, એ તો તમારે એંસી દિવસે છાંટવાના છે. તો આપણે આ ચણાની માહિતી હતી. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય મુરલીધર, જય માધવ.